બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય, મહાદેવ કી જય,
કૃષ્ણેશ્વર ગેલી અંબે
માત કી જય.
સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે અમે તમારી સામે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ અને આ બધું સૌ મારો પરિવાર છે, મારું કુટુંબ છે. અને આજે અમે તમારી સામે એક નવું ભજન લઈને આવ્યા છીએ. જો બધાને ગમે તો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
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 છતાં જપું તમારા જાપ એટલું માગું રે મારા ગેલીમાં.
છતાં જપું તમારા જાપ એટલું માગું રે ગેલીમાં.
મારી કોઠીએ ન ફૂટે દાણા રે મારા ગેલીમાં.
મારા કોઠીએ ન ફૂટે દાણા રે મારા ગેલીમાં.
મારા ભર્યા રાખો ને ભંડાર એટલું માગું રે મારા ગેલીમાં.
મારા ભર્યા રાખો ને ભંડાર એટલું માગું રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
છતાં જપું તમારા જાપ એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો જપું તમારા જાપ માગું રે મારા ગેલીમાં.
માં કલેશ નો આવે કોઈ દી રે મારા કુટુંબમાં.
મારા કલેશ ન આવે કોઈ દી રે મારા કુટુંબમાં.
માં સૌને સદબુદ્ધિ આપો એટલું માગું રે મારા ગેલીમાં.
મારા સૌને સદબુદ્ધિ આપો એટલું માગું રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
છતાં જપું તમારા જાપ એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો જપું તમારા જાપ માગું માગું રે મારા ગેલીમાં.
ખોટા વેમ નો આવે કોઈ દી રે મારા જીવનમાં.
ખોટા વેમ નો આવે કોઈ દી રે મારા જીવનમાં.
આમાં સતને છાબડે રે છે એટલું માગું રે મારા ગેલીમાં.
માં સતને સાંભળે રે છે એટલું માગું રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો માગું એટલું આપો રે મારા ગેલીમાં.
છતાં જપું તમારા જાપ એટલું આપો રે મારા ગેલીમાં.
હું તો જપું તમારા જાપ એટલું આપો રે મારા ગેલીમાં. કૃષ્ણ કનૈયા લાલ કી.